નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને મિત્રો દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે ચોવીસ કલાકમાં હત્યાની બીજી ઘટના. ત્યારે મિત્રો વિગતવાર વાત કરીએ તો અરવલ્લી જિલ્લામાં ચોવીસ કલાકમાં હત્યાની બીજી ઘટના બનતા કાયદો અને વ્યવસ્થા સામે પ્રશ્ન થયા છે. ત્યારે મિત્રો મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે મેઘરજના ભુવાલ ગામે પતિએ કુહાડીના ઘા ઝીકીને પત્નીની કર્ણાપીણ હત્યા કરીને બાદમાં પોતે પણ ગળામાં કુહાડી મારીને આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો. જો કે મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે જો કે હાલ ગંભીર હાલતમાં સારવાર હેઠળ છે. જો કે મિત્રો વધુ તમને જણાવી દઈએ કે ગઈકાલે બાયડના નવા ઉંડળમાં પણ શિક્ષિત આધેડ પત્નીનું ગાંડેડ મશીન વડે ગળું કાપીને હત્યા નિપજાવી હતી. જી હા મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.